ખુલી જાય ને લાગી ગયો. આપણને પૈસા લાગે ને પ્લસ એમાં માઇનસ પૈસા એમ લાગે
સુનિલભાઈ
એમાં એ લાગે તો એ પૈસા એમાં આવે.
હા તો લોકેશન સારું આવે.
ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે મારા સમજુબા એનો આજે રામ દરબાર રાખેલ છે, ત્યારે મારા બા વિશે મારે શું કહેવું? આ મેં લખ્યું છે આજે કે નથી હયાત તમે પણ સાથે હોય એવું લાગ્યા કરે છે, પણ હરપલ હાજરીનો આભાસ લાગ્યા કરે છે, ત્યારે કહેવાયેલ વાતોના ભણકારા વાગ્યા કરે છે, યાદોમાં તમારા પ્રત્યક્ષ દર્શન મને થયા કરે છે. ત્યારે મારા બાને શ્રદ્ધાંજલિ રૂપે હમણાં જ જીતુભાઈ ગાયું એમ કવિ કેદારનો ભાવ એ જ મારે આજે હમણાં ગાવો છે શ્રદ્ધાંજલિ રૂપે. પેલા મારા ત્રણેય ભાઈને કહું આવી જાય જરાક લાઈનમાં આગળ. મોટા બા જરાક આગળ આવી જાઓ. પપ્પા અહીંયા જ છે, ભાઈ આવો પપ્પા.
કવિ કેદારનો ભાવા જિગ્નેશ બારોટ એ ગાયેલું ગીત. એ હૈયું રે હે મારો માં, તું દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આખડિયુંમાં વરસે અહાડી હેલી જો, કેદાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ન આવે જો, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો, મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો, તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. હે પારણીએ ઓઢાળી માં તું તે હાલરડા ગાવે જો. પછી મોર રે પપૈયા કોયલ સાંભળવાને આવે જો. નંદના લાલાને મા જશોદા જેમ ઝુલાવે જો. નંદના રે લાલાને મા જશોદા જેમ ઝુલાવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી બા, મને તારી યાદ બહુ આવે. અને આ ભાવ આગળની લીટી એ મારા હૃદયને સ્પર્શી ગઈ હતી જરાક, કારણ કે હું કોલેજ જાઉં રોજ રોજ 3ની ટકોરે બપોરે ઘરે આવું અને 3ના સમયે તો લોકો ઘરે સૂતા હોય બપોરે, પણ મારા બા ન સૂતા. હું આવતો ઘરે, એ લાઈન, હો નીંદરાનો આવે બેટો હોય જો ઘરની બહાર જો, પછી ખખડે ડેલીને માં હરખે દ્વાર ઉઘાડે જો. પછી બાપુ કે આવ્યો મારા લાલ, મા વારણા લે વારે વારે જો. આવ્યો મારા લાલ, મા વારણા લે વારે વારે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. હૈયું રે એ મારો માતો દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આખડિયુંમાં વરસે હાડી હેલી જો. કે દાન કે જગ આખું ટોલું તારી તોલે કોઈ ના આવે જો. મારી જન્મની દેનારી મારી સમજુબાની યાદ બહુ આવે જો, મારી જન્મની દેનારી માં મને સમજુબાની યાદ આવે જો.